ગરસીસામાં સરકારી સેતુ કાર્યક્રમનો ચોત્રીસ ગામોના ત્રણ હજારથી વધુ અરજદારોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો માંડવી તાલુકાના ગઢસેસા ગામે સેવાસેતુનો કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમના પ્રારંભ ગરસીસા અંબેધામના માતાજી ચંદુમાં ગઢસીસા ગ્રામ પંચાયતના સરપંચ કોમલબેન સંજય ગિરી ગોસ્વામી મામલતદાર વી કે ગોકલાણી સહિતનો દીપ પ્રાગટ્ય વડે સેવાસેતુના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો માતાજી ચંદુમાં અને મામલતદાર વી કે ગોકલાણીએ

ભાઈ રંગાણી ગઢસીસા પાટીદાર સમાજના અગ્રણી જીતુભાઈ પટેલ કલ્પનાબેન વાસાણી ઝવેરબેન ચાવડા સહિતના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો પશુ ડોક્ટર ઈશાબેન પટેલ પશુ ડોક્ટર આશીષ પટેલ સ્ટાફ તલાટી મોરારભાઈ ડાભી તલાટી તીર્થરાજસિંહ જાડેજા તલાટી રૂપસિંહ જાડેજા તલાટી શરદભાઈ તલાટી અંજનાબેન વૈષ્ણવ તલાટી ચંદ્રિકાબેન ગઢવી આશા વર્કર ચિંતનબેન સહિતના હોય શ્રેષ્ઠ સેવા આપી હતી ઘટસીસાની આસપાસના ગામોના તલાટીઓ સરપ 24 ઓએ અરજદારોને હાલાકી ન થાય તે માટે શ્રેષ્ઠ કામગીરી કરી હતી મામલતદાર વિકે ગોકલાણીએ અરજદારોને હજુ પણ ક્યાંય તકલીફ થાય તો માનવી મામલતદાર કચેરીનો સંપર્ક કરવા જણાવ્યું હતો સંજયગિરી ગોસ્વામી અને સરપંચ કોમલબેન સંજયગિરી ગોસ્વામીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો સ્ટોરી રિપોર્ટ બાય પરેશ જોશી માનવી સરકારી તમામ યોજનાઓ લાભ એક જ પ્લેટફોર્મ ઉપરથી જળતી અને પારદર્શક રીતે લોકોને મળે તે માટે રાજ્ય સરકારે સેવા સેતુનો આ પ્રકલ્પ મૂકેલો છે નવ તબક્કાની સફળતા બાદ દસમા તબક્કાનો સેવા સેવાસેતુ કાર્યક્રમ માંડવી તાલુકામાં ગરસીસામે યોજાયેલ છે અગાઉ મોટા લજા મુકામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો અને માંડવી તાલુકામાં બીજો કાર્યક્રમ ગરસીસામે યોજવામાં આવેલ છે સરકાર વિવિધ સત્તાવન જેટલી યોજનાઓનો આજે લોકોને લાભ મળશે અને એક જ પ્લેટફોર્મ ઉપરથી એક જ જગ્યાએ તો લોકો આ સેવાનો લાભ મેળવી શકશે તે માટે આયોજન થયેલ છે આજુબાજુના તમામ ગામોમાંથી બહુ સંખ્યામાં લોકો આજે આ સેવા મેળવવા માટે ઉપસ્થિત થયેલ છે સાંજે પાંચ વાગ્યા સુધી આ સેવા સત્રનો કાર્યક્રમ ચાલુ રહેશે અને તમામ લોકોને આ લાભ આપવામાં આવશે નમસ્કાર આજ રોજ ઘરસી સામગે તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં ગૌરવ સાથે કહી શકાય કે સરકાર જ્યારે ગટસીસાના ઘર આંગણે ગટસીસાના લોકો સુધી પહોંચી છે અને ગટસીસા નહીં પરંતુ આજુબાજુના લગભગ થી પચીસ ગામડાના લોકો આ સેવા સેતુનો લાભ લઈ રહ્યા છે ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે સરકારશ્રી તરફથી મળતી તમામ યોજનાઓનો લાભ આજે અહીં આપવામાં આવે છે દરેક ક્ષેત્ર આધાર કાર્ડ આયુષ્માન રાશન કાર્ડ વગેરે જેવી ઘણી બધી સરકારની જે યોજનાઓ છે તેનો લાભ આપવા માટે સરકાર ગીશાના પ્રજાના આંગણે જ્યારે આવી છે ત્યારે આપણે હૃદયપૂર્વક સરકારશ્રીનો આભાર માનીએ છીએ તથા જે જે યોજનાઓના કર્મચારીઓ ઉપસ્થિત થયા છે માનવી તાલુકાના મામલતદારશ્રી અહીં ઉપસ્થિત થયા છે તથા ઘણા બધા અધિકારીઓ અહીં ઉપસ્થિત થયા છે તો આપણે સર્વેનો આભાર માનીએ અને આપણે જ જનતાને અપીલ કરીએ કે વધુમાં વધુ લોકો આ સેવા સેતુનો લાભ લે અને જે લોકોને માનવી સુધીના ધક્કા પડતા હતા એ ધક્કામાંથી છુટકારો મળી શકે તે માટે સરકારે જે પ્રયત્નો કરે છે તે બદલ આપણે સૌ સરકારશ્રીનો આભાર માનીએ હું સમસ્ત ગામમાંથી સરકારશ્રીનો આભાર માનું છું અસ્તુ જય હિન્દ જય ભારત સરકાર લોકોને દ્વાર એ રીતે સેવા સેતુ આ જ એક કાર્યક્રમ છે રોજબરોજની જે પણ લોકોને જરૂરિયાત ઊભી થતી હોય એવી જે સરકારી સેવા હોય એ તમામે તમામ સેવાઓ એના ગામની નજીક મળે અને તાલુકા મથકે એના માટે એને ન જવું પડે એના આંગણે એને સેવા મળે એ માટેનો આ એક પ્રકલ્પ સરકાર દ્વારા જે ચાલુ કર્યો છે એના દસમો તબક્કો છે અને આ કાર્યક્રમ મેં હું હૃદયથી વધાવું છું જેના કારણે આજે આપ જોઈ શકો છો આજે આજુબાજુના જે ગામો આ સેવા ક્ષેત્રમાં સમાવિષ્ટ ગામો છે એના ઘણા બધા લાભાર્થીઓ આજે પોતાની જરૂરિયાત મુજબની સેવા લઈ રહ્યા છે મારે વાત એ પણ કરવી છે કે અત્યારે ઈ કેવાયસી અને જે ઓનલાઈનના માધ્યમ દ્વારા સરકારનો જે આશય છે કે સાચો લાભાર્થી છે એનો સંપૂર્ણ લાભ એને મળે એના માટે આ ઈ કેવાયસી અને બીજી જે પણ ઓનલાઈન સેવાઓ છે એ આપવામાં આવે છે ઘણીવાર થોડી ઘણી કદાચ આપણને તકલીફ પડે પણ જ્યારે કંઈક નવું થતું હોય છે ત્યારે ચોક્કસપણે એમાં થોડું ઘણું ક્યાંક પણ આપણને તકલીફ પડે તો સરકાર આખીર તો પ્રજા માટે એનો સંપૂર્ણ એને એને લાભ મળે એવા કરતી હોય છે ત્યારે મારી પ્રજાજનોને વિનંતી છે કે અત્યારે જે માધ્યમ ચાલુ છે એ વિદ્યાર્થીઓ માટે હોય કે રાશન માટે હોય તો આપ એ માં આપ પણ રસ નાખો જેના કારણે આપ આપના સંપૂર્ણ લાભો મેળવી શકો ધન્યવાદ ગામ છે માંડવી તાલુકામાં સૌથી મોટા મોટો ગામ છે વસ્તી પણ ખૂબ જ છે આપ લાઈવ તરીકે પાછળ આપ કેમેરો ફેરવશો તો જોઈશું ભાઈ કેટલા અહીંયા અરજદારો આવેલા છે અને સેવા સેતુનો કાર્યક્રમ એ આ દસમો તબક્કો છે એ દસમા તબક્કામાં ઘણી બધી અહીંયા અરજદારો હાજર છે અને અધિકારીઓ પદાધિકારીઓ તેમજ અરજદારો અહીંયા એમનો મૂલ્ય સમય લઈને આવ્યા છે અને એમનું પણ કામ સંપૂર્ણ નેવું ટકા તો થાય જ છે સો ટકા કદાચ ન થતું હોય નેવું ટકા લોકોના કામ થાય છે એના માટે અમારા સરપંચ શ્રી કોમલબેન છે એમ પણ હું ધન્યવાદ પાઠવું છું ને આવા કાર્યક્રમો કરતા રહે અને આખી પંચાયતની ટીમ ને ધારાસભ્ય શ્રી પણ અહીંયા ધારાસભ્યને પણ અહીંયા એમને આપણે શુભેચ્છા પાઠવી છે તેમજ મામલતદાર સાહેબ પણ અહીંયા હાજર છે એટલે અહીંયા જે આપણા માધ્યમથી અહીંયા જે લોકો લાભ લઈ રહ્યા છે એના માટે હું બધા આભાર માનું છું જય હલો નખત્રાણા તો કેમ છો બધા તો હવે ફૂડ મહોલ્લા આવી ગયો છે નખત્રાણામાં શું તમને ખબર છે ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મહોલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા આપણા કચ્છમાં પણ ભુજ ગાંધીધામ માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે અને અહીંયા કરીને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે યસ તો રાહસ એની જોવો છો જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો તો તમે પણ અહીંયા કરીને એક વખત જરૂર વિઝિટ કરજો